તો સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં જિલ્લાના આઠ તાલુકા મથક ઉપર મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા હતા. સવારે સાડા અગિયાર વાગ્યે મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં શિક્ષકો ભારે ઉત્સાહ સાથે મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. છ હજાર કરતા વધુ શિક્ષક મતદારો છે, ત્યારે ભારે ઉત્સાહ આ ચૂંટણીને લઈને જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દા માટે યોજાયેલી ચૂંટણીનું પરિણામ આવતીકાલે અગિયાર વાગે જાહેર કરવામાં આવશે. સાબરકાંઠામાં પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી, જ્યાં આઠ તાલુકા મથક ઉપર મતદાન કેન્દ્ર ઊભા કરાયા છે, જ્યાં શિક્ષકોએ ઉત્સાહ સાથે મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા, જ્યાં છ હજાર કરતા વધુ શિક્ષક મતદારો.
સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી યોજાઈ રહી છે. એમાં મારા શિક્ષક મિત્રોએ બહુ ભારે ચૂંટણી મતદાન કરી જંગી મતદાન કરશે. મિત્રો, મેં આજે સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં મહામંત્રી તરીકે ઉમેદવારી નોંધાવી છે. શિક્ષકોને મારી એક જ અપીલ છે કે તમે સો ટકા મતદાન કરો અને દેશને લોકશાહીમાં મતદાનનું મહત્ત્વ સમજાવો. ચૂંટણી પૂરી થતાં અમે અમારા શિક્ષકોના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જેવા કે નવ વીસ એકત્રીસ પુરવણી બિલ હોય, સમય બાબત હોય, વધારાની કામગીરી હોય, આ બધા જ પ્રશ્નોનું અમે સોલ્યુશન કરીશું. સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી.